નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ના ગુજરાતી વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષય, બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથીમાંથી ભાગ નંબર 3ના ગુજરાતી વિષયના પાઠ નંબર 10 અઢી આના તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ આપેલી છે અધ્યયન નિષ્પત્તિ. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, પાઠમાં લેખકને સંસ્કૃત ભાષા શીખવાની ઈચ્છા થઈ હતી. તમને કઈ ભાષા શીખવાનું ગમે તે લખો. તો આ પાઠમાં લેખકને સંસ્કૃત ભાષા શીખવાની ઈચ્છા થઈ હતી, તેમ મને હિન્દી ભાષા શીખવાનું ગમે છે. નંબર 2, પુસ્તકાલયમાંથી તમને ગમતા 10 પુસ્તકોના નામ લખો. તો કે પુસ્તકાલયમાંથી મને જ્ઞાન સંહિતા, અંતરના ઓજાસ, ભદ્ર ભદ્ર, શિક્ષક કથાઓ, સરદાર એટલે સરદાર, સત્યના પ્રયોગો, બાલવંદના, પંચતંત્રની વાર્તાઓ, રામાયણ, મહાભારત જેવા પુસ્તકો વાંચવા ગમે. નંબર 3, તમારા મિત્રને તમે મદદ કરો છો કેવી રીતે? હા, હું મારા મિત્રને મદદ કરું છું. હું મારા મિત્રને અભ્યાસમાં, રમતમાં, વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં અને ઘરના વિવિધ કામમાં મદદ કરું છું. નંબર 4, લેખક સુરપુરાથી નીકળ્યા અને વૃંદાવન પહોંચ્યા તેની વચ્ચે ક્યાં ક્યાં સ્થળો આવ્યા હતા? તો લેખક સુરપુરાથી ઊંઝા, અજમેર, મથુરા થઈ વૃંદાવન પહોંચ્યા. નંબર 5, તમારે કોઈ સંકલ્પ લેવાનો થાય તો તમે કયો સંકલ્પ લેશો? મને કોઈ સંકલ્પ લેવાનો થાય તો હું હંમેશા સત્ય બોલવાનો અને સવારે વહેલા ઉઠી કસરત કરવાનો સંકલ્પ લઈશ. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વાક્ય સામે કૌંસમાંથી યોગ્ય અલંકાર પસંદ કરી લખો. નંબર 1, પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, તો વર્ણાનુપ્રાસ અલંકાર. નંબર 2, પાને પાને પોઢી રાત તળાવ ઝંપ્યું કહેતા વાત, અત્યાનુપ્રાસ અલંકાર. નંબર 3, કાયાની માયામાંથી છૂટવા ગોવિંદરાયની માયા કરો, તો શબ્દાનુપ્રાસ અલંકાર.
પ્રશ્ન નંબર 3, તમારા વિસ્તારની નદીને સ્વચ્છ રાખવા તમે શું કરશો? તો નદીની સફાઈ વિશે લોકોને માહિતી આપીશ તેમજ તહેવારોમાં નદીમાં કચરો ન નાખવાની સલાહ આપીશ. નદીમાં ઢોર ઢાંખર નવડાવીશ નહીં, કપડાં વાસણ નહીં ધોઈએ, કારખાનાનું ગંદુ પાણી નહીં નાખીએ. મિત્રો સાથે નદીના તટની સફાઈ કાર્યક્રમ ગોઠવીશું. નદીની સ્વચ્છતા માટે લોકજાગૃતિ કાર્યક્રમ યોજીશું. પ્રશ્ન નંબર 4, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખો. તો જોઈએ, સૌપ્રથમ આવશે સગવડ, સજ્જન, સમય, સ્ટેશન, સ્વચ્છતા, સ્વામી, સંચાલન, સંસ્કૃત, સુરપુરા અને સૌંદર્ય. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા નકશામાં લેખક ઊંઝાથી વૃંદાવન ગયા હતા તે રસ્તાનું અનુમાન કરી વચ્ચે આવતા સ્થળોના નામ લખો. ત્યારબાદ નકશાની નીચે ટૂંકું પ્રવાસ વર્ણન લખો. તો જે તમને અહીં બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો લેખક પોતાના ઘરેથી ઊંઝા પહોંચ્યા. તો ઊંઝાથી ટ્રેનમાં બેસી તેઓ અજમેર પહોંચ્યા. થોડા દિવસ અજમેર રોકાઈ તેઓ મથુરા પહોંચ્યા, જ્યાં જમુનાજીના દર્શન કર્યા. થોડા દિવસ મથુરા રહી વૃંદાવન પહોંચ્યા, જ્યાં તેમણે સંસ્કૃત ભણવાનું શરૂ કર્યું. પ્રશ્ન નંબર 6, નીચે કેટલાક જૂના સિક્કાના ચિત્રો આપ્યા છે, એ જોયા પછી એક સિક્કાની આત્મકથા તમારા શબ્દમાં લખો. હું એક રૂપિયાનો સિક્કો છું. મારો જન્મ એક ટંકશાળામાં થયો હતો. ત્યાંથી હું બેંકમાં ગયો. ત્યાં એક સજ્જન આવી મને લઈ ગયા. ત્યાંથી એક યુવતીએ મને ઉપાડી શાકભાજીવાળાને આપ્યો. ત્યારબાદ હું ફરતો ફરતો એક મોટા વેપારી પાસે પહોંચ્યો. તેમના પર્સમાં હું ઘણા લાંબા સમય સુધી રહ્યો. બાદમાં તેમણે મને એક ગરીબને દાન આપી દીધું. ત્યાંથી હું ચાની કીટલી ઉપર, હોટલમાં એમ ઘણી જગ્યાએ ફર્યો. હું જન્મથી જ લઈ અત્યાર સુધી ઘણા સારા માણસો પાસે અને ઘણા ખરાબ માણસો પાસે રહ્યો છું. હવે હું ધીરે ધીરે ઘસાઈ રહ્યો છું. લોકો મને લેવાની ના પાડે છે, છતાં યુક્તિ પ્રયુક્તિઓ કરી લોકો મને ચલાવવાનો પ્રયાસ કરે છે. હવે હું મારા જન્મસ્થાને પાછો જઈ નવા સ્વરૂપે પાછો આવવાની રાહ જોઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને PDF આપણે આ ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા શબ્દ ચોરસમાંથી કૌંસમાં આપેલા શબ્દો શોધીને તેને નીચે વર્તુળ કરો અને આપેલા શબ્દ પરથી એક એક વાક્ય બનાવીને લખો.
તો જોઈએ, શબ્દ ચોરસ અહીંમાં ગોળ કરેલ છે અને વાક્ય જોઈએ. અમારી પાઠશાળા સુંદર છે. બાલ્યકાળમાં સ્વામી વિવેકાનંદ ઘણા તેજસ્વી હતા. ગામમાં તાંત્રિક આવ્યો હતો. રવિશંકર મહારાજ નિસ્પૃહ સેવા કરતા હતા. બાળકો પાથરણું પાથરી બેઠા હતા. પ્રશ્ન નંબર 8, નીચેના ઉદાહરણ મુજબ આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવીને લખો. જોઈએ, ભિખારી કહે છે ભિક્ષુક, યાચક. વાક્ય બોલ. વાક્ય: ગામમાં આજે ભિક્ષુક આવ્યા હતા. સવાલ તો પ્રશ્ન. વાક્ય બનશે, નાના બાળકો ખૂબ જ પ્રશ્ન કરે છે. અવાજ તો રવ. વાક્ય બનશે, કોયલનો રવ મીઠો હોય છે. અશ્રુ તો આંસુ. વાક્ય બનશે, માતાની આંખમાં આંસુ દેખાય છે. પ્રતિમા તો મૂર્તિ. વાક્ય બનશે, મંદિરમાં સુંદર મૂર્તિ પધરાવી છે. પ્રખ્યાત તો પ્રસિદ્ધ. વાક્ય બનશે, સરદાર સરોવર ડેમ ખૂબ જ પ્રસિદ્ધ છે. પ્રશ્ન નંબર 9, કૌંસમાં આપેલા પૂર્વ પ્રયત્નોનો ઉપયોગ કરી વિરુદ્ધાર્થી શબ્દ બનાવીને લખો. માન, અપમાન, સત્ય, અસત્ય, આવડત, અણઆવડત, સ્વાર્થ, નિસ્વાર્થ, યોગ, વિયોગ, હાજર, ગેરહાજર. પ્રશ્ન નંબર 10, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી અન્નક્ષેત્ર વિશે ફકરો લખો. જોઈએ, શબ્દો પરથી અન્નક્ષેત્ર વિશેનો ફકરો લખીએ તો અમારા ગામની બાજુમાં એક સુંદર મંદિર આવેલું છે, જેમાં એક આશ્રમ પણ આવેલ છે. આ આશ્રમમાં એક ભોજન શાળા ચાલે છે. મંદિરે આવનાર તમામ દર્શનાર્થીઓ આ ભોજનશાળામાં પ્રસાદ લઈ શકે છે, જેમાં બે ટાઈમ ભોજન અને પીવાના પાણીની સુંદર વ્યવસ્થા છે. દર્શનાર્થીઓની સાથે સાથે ભિક્ષુકોની પણ ભૂખ સંતોષવાનું કામ ભોજનશાળા કરે છે. ભોજનશાળાનું રસોડું એકદમ સ્વચ્છ છે અને તમામ દર્શનાર્થીઓ શાંતિથી પાથરણા પર બેસી અને જમે છે. આ સમગ્ર ભોજન શાળાનું સંચાલન આશ્રમ સમિતિ દ્વારા કરવામાં આવે છે અને જમવા માટે દર્શનાર્થીઓ પાસે એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. શ્રદ્ધાળુઓ અને ગામ લોકો તેમજ શ્રેષ્ઠીઓ દ્વારા આશ્રમ માટે અવિરત દાનની ધારા વહેતી રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.